Junagadh જિલ્લાના કેશોદના સૌંદરડા ખાતે શીતળા માતાના મંદિરે મેળાનું આયોજન કરવામાં આવે છે. કેશોદ તાલુકાના સૌંદરડા ખાતે વર્ષની ત્રણ સાતમ એટલે કે ચૈત્રી સાતમ, શ્રાવણ મહિનાની બે સાતમ સૌંદરડા મુકામે શીતળા માતાજીના મંદિરે મેળાનું આયોજન થાય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો દર્શનાર્થે આવે છે. અહીંયા પોતાની માનતા, બાધા, આખડી પૂરી કરે છે. હાથ, પગ, નીમક જેવી વસ્તુઓની માનતાઓ માની અને તેને ચડાવવામાં આવે છે અને ઈચ્છા મુજબ માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે. આજે સોંદરડા ખાતેના મેળામાં હજારોની સંખ્યામાં લોકોએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ મેળામાં રમકડા તેમજ અલગ અલગ વસ્તુઓના સ્ટોલ પણ લાગવામાં આવે છે. પાથરણાવાળા ધંધાર્થીઓ તેમજ ખાણાપીણાના વસ્તુઓના ધંધાર્થીઓ આ મેળામાં પોતાનું આકર્ષણ જમાવીને રોજગારી પ્રાપ્ત કરતા હોય છે. મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.